રજવાડી ઠાઠ, રજવાડી મિજાજ, ભાવનગરની જનતા કોને પહેરાવશે વિજયનો તાજ?
છેલ્લા 10 વર્ષની વાત કરીએ તો ભાવનગર શહેર કે જિલ્લામાં એક પણ નવો ઉદ્યોગ ધંધો આવ્યો નથી.
કે જો અલંગનો વિકાસ ખરેખર કરવામાં આવ્યો હોત તો આજે કોઈએ યુવાનોએ રોજગારી માટે મેટ્રો સિટીમાં કે અન્ય રાજ્યમાં જવું ના પડે.
ઉદ્યોગ ધંધાના ક્ષેત્રે ભાવનગર હંમેશા પછાત રહ્યું છે.
આ વિકાસના મંત્રને લઈને અમે પ્રજા વચ્ચે જશું ત્યારે ચોક્કસ અમને લોકો મત આપવાના છે.
જ્યારે જનતા જ્યારે ચૂંટણી લડતી હોય છે તો ચોક્કસપણે જીત તો જનતાની જ થવાની છે.
જુઓ રાત્રે 9:30 કલાકે Special 26.